ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને મતદાન પ્રક્રિયા સુચારુ રૂપે સંપન્ન થાય તે માટે ચૂંટણી અધિકારીઓને તાલીમ આપવાની કામગીરી આજથી ધાનેરા તાલુકામાં શરૂ થઈ ગઈ છે. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં જ્યાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીઓ યોજાવાની છે ત્યાં મતદાન સંબંધિત તાલીમનો પ્રથમ તબક્કો ધાનેરાની મોડલ ડે સ્કૂલ ખાતે યોજાયો હતો. આ તાલીમ શિબિરમાં પ્રમુખ મતદાન અધિકારી, પ્રથમ મતદાન અધિકારી, બીજા મતદાન અધિકારી અને મહિલા મતદાન અધિકારીઓ સહિતના કર્મચારીઓને વિશેષ તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ચૂંટણીની તમામ પ્રક્રિયાને લઈને લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી સઘન તાલીમ આપવામાં આવી હતી. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ અને મામલતદાર જે એમ મહેતા સહિતના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કુલ છસો ત્રીસ જેટલા ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓને આ તાલીમનો લાભ લીધો હતો. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય ચૂંટણી પ્રક્રિયાને પારદર્શક અને સરળ બનાવવાનો છે, જેથી મતદારો કોઈ પણ મુશ્કેલી વગર પોતાના મત અધિકારનો ઉપયોગ કરી શકે.
અત્રેના ધાનેરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. એમાં પિસ્તાલીસ ગ્રામ પંચાયતની છે અને સાત પેટા ચૂંટણી, એમ કુલ બાવન ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આજ રોજ મોડેલ સ્કૂલ ધાનેરા ખાતે અમે તાલીમ રાખેલી હતી. એમાં પ્રિસાઇડિંગ અને પોલિંગ વનની તાલીમ સવારે પૂર્ણ થયેલી છે અને બીજા સેશનમાં અત્યારે ફિમેલ પોલિંગ અને પીઓ વનની તાલીમ અત્યારે રાખવામાં આવેલી છે, જે તાલીમ રાબેતા મુજબ સરસ રીતે માસ્ટર ટ્રેનર દ્વારા અપાઈ રહી છે. કુલ આજે છસો ત્રીસ અમારા જે કર્મચારીઓ છે, જે મતદાન મથકે જવાના છે, એ લોકોની તાલીમનો અમે આજે કાર્યક્રમ રાખેલો હતો, જે તાલીમ હવે સાડા બારે પૂર્ણ થશે.